તો મારા હંગાત ને હંગાત બોલવાનું છે તમાર બધાને, બરાબર? આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચા. ખરેખર બધી જગ્યાએ ફર્યા ઓપનિંગ કરવા માટે, પણ વિઠલાપુરની આખી વાત અલગ છે, આખી વાત અલગ છે વિઠલાપુરની. બંકો કોમેડી હોભળવી બધાને, બધી જગ્યાએ હોભળાવે છે, તમને કેમ નહીં હોભળાવે? હે, કરવાની છે કોમેડી. તો વિઠલાપુરમાં આપણે હરીભા ચાની એજન્સી આલી છે મહેન્દ્રસિંહને, બરાબર? તો તમે બધા વિઠલાપુરના છો, તો તમારે એને સપોર્ટ કરવાનો છે. જેવો સપોર્ટ અમન કરો છો એવો ને એવો તમારે એને સપોર્ટ કરવાનો છે, બરાબર? તો કરશો સપોર્ટ? હા, તો ચાનું વિતરણ આપણે બાજુમાં ચાલુ છે. જે પણ ચાહક મિત્રોએ હરીભાની ચા હજી સુધી ના ખરીદી હોય તો જરૂરથી ખરીદજો. અરે વાંધો નહીં, આવી ગયો. ચલો ફેરથી એકવાર, ફેરથી. આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીભાની ચાય. બંકો બંકો ભાઈ, બંકાન પાઘડી આલો હવે બોધવા માટે હેડો.
આપણી વચ્ચે વાઘુભાની સાથે હવે ઊભા થાય છે ફમતાજી, મહેન્દ્રસિંહ વામૈયા અને હરીભા.
હલો.
વધાવો જોરદાર તાલિયાથી હરીભાને અને વાઘુભાને.
ખરેખર વિઠલાપુરની તો વાત જ ના થાય હો. વિઠલાપુરના વિફરેલા વાઘ માહોલ ગરમ કરી નાખ્યો, એવું લાગતું નહીં કે અરે ગોમ છે એમ. હા, ગોમ છે એવું લાગતું જ નહીં યાર. આ તો બહુ ડેન્જર રીતે માહોલ ગરમ કર્યો છે. ગરમી એવી જ પડે છે હો પાછી. તાપ તાપ થઈ ગયા હોય કણ સ્ટેજ ઉપર. એટલે પહેલાં તો સ્ટેજ ઉપર આ જે માણસો ઊભા થોડા સાઈડમાં રહો તો પાછળ પેલા વાયરો અડે.
કારણ કે કઈ ના પરસેવો લુંખે છે ને તોય પરસેવો જ નહીં હુકાતો. એક તો આ માહોલ જોઈને પરસેવો વળ્યો છે અને એક બાજુ ગરમી એવી છે. અને ખરેખર આપણે બહેનો માતાઓ આ બાજુ ઊભી છે, એનો પણ ખૂબ ખૂબ આભાર.
હા મારું વિઠલાપુર, હા વાહ ભાઈ વાહ. હા મારા વિઠલાપુરના બંકાઓ, હા ખરેખર મારા ઓળખા ઊભા છે ને તે જાણે ક્યાં વાઘ ઉભો ને એવા લાગે એમ. ખરેખર આપણે બીજી વાત પછી કરીએ. માતાજીનું મંદિર હોમું છે, બરાબર? શક્તિ માતાનું મંદિર છે, એટલે વિઠલાપુર આખું ગુંજી જવું જોઈએ, માતાજીની જય બોલાવવાની છે, બરાબર? બોલીએ શક્તિ માત કી જય. પેલી મકા બેનોમાંથી અવાજ નહીં આવતો. હા, બોલીએ શક્તિ માત કી જય. હા, હવે બોલીએ શ્રી બહુચર માત કી જય. ખરા ખરા વિઠલાપુરના વાઘ ખરા. હવે તમે મને એમ કહો કે સવારે વહેલા 7 વાગે અમારો વિડીયો કોણ જોવે છે? વાહ ભાઈ વાહ, 100% વોટ છે હો. તો તમે અમારો વિડીયો જોતા હશો તો તમને ખબર હશે કે અમારા વિડીયોમાં કોઈ દાડો ખરાબ શબ્દ આવતો નહીં, બરાબર? તો એ ઉપરથી એ કહેવા માંગુ છું કે અમારા વિડીયોની જેવી ક્વોલિટી છે એવી હરીભા ચાની ક્વોલિટી આજીવન રહેવાની છે અને રાખવાની છે. બોલો, સપોર્ટ કરશો? હા ખરા મારા વિઠલાપુરના વાઘ ખરા લ્યા.
હે ઓયકણ તો યાર અવાજ જ બીજી તરહનો આવે છે એમ.
હા ઓ ને તાકાત વાળો એટલે કેવું ખબર છે કે બધા ખાઈ ખાઈને આયા છે, નહીં બીજું કોઈ નહીં એમ.
હા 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 ઓ આમ તો ખાવાનો ટાઈમ જતો રહ્યો ને એટલે ખાઈને જ આવ્યા છીએ, પણ ખાવાની જરૂર નહીં લ્યા.
હા
આ તો ગાધું એક ના ગાધું હોય, આ વાઘનો અવાજ તો આવો રહેવાનો જ. હા, ખાવાથી કોઈ ફરક ના પડે.
હા
એટલે આપણે હવે હરીબાની ચા કેટલા જણાએ પીધી? હા, એટલે જો અમારા વિડીયોમાં છે ને ઘણીવાર અમે પી ગયા હોય, અરે ગમે એની માર ગાધી હોય તો ગમે એને ભમાયો હોય, બરોબર? હરી હરી ગમે એ વિડીયોમાં ફસાણો હોય, આ બધું હોય, પણ કોઈ દાડો છે ને અમારા વિડીયોમાં ખરાબ શબ્દ ના હોય, ના હોય, ના હોય, બરોબર? અમે ગમે એ જઈએ એટલે આપણે માતા એ બહેનો પણ જોવા આવે છે, એટલે એ ઉપરથી ખબર પડે છે કે અમારા વિડીયોની ક્વોલિટી છે અને તમે પસંદ કરો છો એમ, બરોબર? આખું પરિવાર સાથે મળીને જોવે તો કોઈ આ શબ્દ હોય નહીં. ખરેખર આ ચાના એની છે. બાકી ઘણા વિડીયો એવા આવે છે કે આપણે બ્લોકમાં નાખવા પડે એમ, હા, કે ભૂલે ચૂકે કોઈ દાડો એલઈડી કે મોબાઈલમાં આવી ના જાય ને કે આબરૂના કોકરા કરાવશે આ લોકો. એટલે અમારા વિડીયોમાં એવી કોઈ ચિંતા કરવાની નહીં. અને આપણે જો ચા આમાંથી મોટા ભાગે તો પીધી જ હશે, પણ જેને ના પીધી હોય ને એ આપણે વિઠલાપુરમાં એજન્સી આવી જ ગઈ છે. શું નામ હતું આપણે એનું? મહેન્દ્રસિંહ. તો જેને પણ ચા ના પીધી હોય તો એકવાર ખાલી પીજો. હા, એકવાર ખાલી પીજો, ક્વોલિટી જોજો અને પછી પસંદ આવે ને તો લાવજો. એક વખત ખાલી પીજો, પસંદ આવે નહીં તો બીજી વાર લેજો. એટલે ગેરંટી તો વિડીયોની હોય છે ને ચાની પણ એવી ને એવી ગેરંટી.
એ બોલી રહ્યો, પટી ગયું ભાષણ, પટી ગયું.
આવો હવે
આ તો કરવાના જ છે લ્યા. બરાબર. જો તમે ખાલી એટલું વિચારો કે હા
હું શું કહું, એમ નહીં, હું રાજકારણમાં ચાલે એવું નહીં.
ના તું કદાચ આવી જાય ને તો રાતોરાત ઘેરે આવી જાય, તને કહું હું, કારણ કે તને બોલતા જ નહીં આવડતું લ્યા.
હા હા,
હા, અને અમે દારૂડિયન શું બોલતા આવડે લે? હે હે તાણે પછી એ તો ભાષણ કરવાનું, બોલવાનું, દાદાગીરી કરવાનું, ભમાવાનું અને છોડવાનું એ તો આ બંકાને આવડે લ્યા, તમને કહું હું.
એટલે આજ તો યાર પીધું એમ નહીં,
હે
ખરેખર બંકો એમ નહીં, બંકાન ઘણી વાર તમે જોતા હશો કે બંકાન મોંમાં પડે છે ને. કાલે જ હરીભાઈ એક મિલી હતી કાયા થઈને. હરીભા કેટલા હારી ગયા હતા? 20,000 રૂપિયા બલ્લુ જોડેથી ઉછીના લીધા હતા વ્યાજવા. એમ પેલો ચકરી ચોય જોઈ યાર, મગજ વગરનો રહ્યો ને ઓનો ભણ્યો,
મારો ભણ્યો અભો.
એ ચકરી લઈને આવી ગયો. અને પછી વચ્ચે વધારે બોલતો તો પછી ખરેખર હરીએ થાપ મિલી નહીં તે હું એમ નહીં, હું એડિટિંગ કરતો હતો ને તે 3 વાર રિપીટ કરી કરીને જોયું અને હસ્યો કે યાર ઓને થાપ જબર મારી એમ.
હવે એનું તમે વિડીયો જોયું છે તો પછી બીજું જોયું છે કે આ બંકે 3 જણાને ભમાયા હતા.
એક જ રસ્તામાં ત્રણ જણાને ભમાયા હતા અને હરીમાર હંગાત હતા અને હરી હલવાના હતા બરોબર ના. ખબર છે કે ખરેખર હારો મારો છો ચોક માર ના ખવડાવે તો સારી વાત છે, પણ હારો બંકો છે હરી, તને કહું હા. એટલે હોનું ટોળું હોય ને તો હું હુરો નીકળી જાય, <laughs> તને કહું.
એવું છે એમ ને?
હા હા,
હે, તો એ વિડીયો જોયું છે કે આ બંકાને ઊભો થવા દીધો તો?
એટલે
હે હા, લેવા દીધો લગી રે.
એ તો જો
અને આ વાઘુજી બે બેન માર્યા હતા, ભેગા કરીને માર્યા હતા.
અરે એ તો જો નહીં કહેતા કે શેર માથે હવા શેર હોય, બરાબર?
હા,
એટલે એ સમય એવો હતો એટલે તમે ચોકો મારી ગયા, બાકી હવે મેદાનમાં આવજો રા, ખબર પડે તમને.
એવું નહીં યાર, અમે કેવું ખબર છે કે એ તો કાંડ કરે ને કાંડ એટલે પછી મારે ખાવી પડે એમ.
હા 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 હા, એ તો છે જ કીટાણી.
હા તાણી એમણે કોઈ માથા ભારે નહીં થવાતું યાર, ઘણીની માર ખાઈને માથા ભારે થવાય છે.
હા,
એટલે પેલો અરે ને
શું એવું આપણા છે પાછો મેલ છે હમણાં કોંડા પટ્ટાની તાણી. શું
શું લે?
હમણાં રોહાય યાર, હાલ હમણાં આર્યો એમ, બીજું કશું
હે,
હે?
નહીં. ઓવે હા
એટલે શું શું શું
એ ઓપડ મારી વાત, પેલો ફોનમાં ધમકી આલે છે ને, આ પેલો ઉઘરણીઓ ઘેર આવીને બેઠો છે ને એની ચિંતા કર, અમાર હોમ ના પડે ખોટો, તને કહું હું.
ઓવે કહી દેવું એમ નહીં, હાલત કહી દઉં કે હરી વિઠલાપુરમાં છે કહી દઉં.
હા,
આ બધા વખત આપણે મોટા ના છે. મારે જુગાર નતું રમવું તો મારા ઘેર આવ્યો 20,000 રૂપિયા હું ઉછીના લઈને આવ્યો તો હારું પારનો મને જુગાર રમવા લઈ ગયો, બરાબર? આ નીકળ જઈ હું લઈ ગયો તો 20,000, આ ખેકરજી લઈ ગયા હતા 50,000, બાસ્કુજી લાયા હતા 18,000, અને આ ડાબડી મોટો પોતે 3500 રૂપિયા લઈને રમવા હતો, બોલો.
એ મારા અરે એમ નહીં,
અને એમાં કેવું થયું ખબર છે? બધા પૈસા પડ્યા હતા દોમમાં, અને આવ્યો પેલો ગોડો તે બથડો ભરીને જતો રહ્યો. એટલે અમારે ચોકન પૈસા લેવા જવાનું. હે, અને આ કલર, અલ્યા જુગારમાં કોઈ મોબાઈલ મેલે લ્યા? મોબાઈલ હાટે રમવા બેસી ગયું લ્યા, અને મોબાઈલ લઈ ગયો અને 25,000 રોકડા લઈ ગયો.
આમાં
એટલે જુગારીઓ કને કહેવાય લે, જુગારીયાનો વિશ્વાસ કરાય જ નહીં પહેલી વાત તો.
અલ્યા એને કલરિયો કહેવાય, જુગારીઓ ના કહેવાય.
તાણી એમ નહીં, એટલે જુગારિયા તો હવે ઘરના દાગીના, વાહન ને ઘર ને જમીન ને બધું મિલી દીધી, મેં તો ખાલી મોબાઈલ જ મેલ્યો તો.
એ નહીં, એ નહીં, જુગારીઓ અને ઉર્ફે દારૂડિયો, એટલે વાર્તા પૂરી યાર.
હા તાણી
અરે શું મેલે પાકે પાકો કલર, શું કેવું? એટલે હવે એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે?
એ વિઠલાપુરનો અવાજ નહીં યાર, અવાજ ના કહેવાય યાર.
યાર આ અવાજ કહેવાય એમ નહીં યાર, હમણાં તો અવાજ બહુ ખતરનાક આવતો હતો.
તાણી પછી ખરેખર હમણાં હું વિચારવા પડી ગયો તો કે મારો શું કયો અવાજ આવ્યો અરે એમ.
તાણી
હડો, હરીફાની ચા કને કને લેવાની છે? હા, હવે મારા વાઘ બોલ્યા. વાહ ભાઈ વાહ, ખરેખર ગોમ તો આમ જોઈને તો મારું બેટું રળિયમણું લાગે છે હો. હા, અમુદન નહીં રહેતી ગોમમાં હો ભાઈ. અમુદન એટલે કે અજાણ્યું નહીં લાગતું ગોમ હોય એમ. હા, રોનક વાળું ગોમ છે.
એ અબે તેરે નામ કા કુત્તા પાલુ, એક થાપ મેલ્યો ની તો હમણાં તું છે ની હરીભાની ચાની જગ્યાએ ગોઠિયા ખાય હોય ઊભું ઊભું હમણાં.
હા,
હા, અને દોત તો બધા તારા પડી જાય ડાબડી મોટા, કઈની વાતનું વાપરવા જ જતું નહીં યાર. તાણી
એટલે હજુ વાયન ખબર નહીં. જો વાઘઈ, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બરાબર, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. આલે જીવતો જાગતો વાઘ જ છે. <laughs> બરાબર.
ખરેખર એક વાત કહેવી હતી કે ભાઈ બની કરો ની તો અમારી બેન જેવી કરજો, બરોબર? અમે લડશો બરોબર, પણ ભેડા ને ભેડા જ રહેશો.
હા
એટલે મફુજીને કીધું તું કે અમે જીવશે તોય ભેડા અને મરશે તોય ભેડા, એટલે ભાઈબંધી આવી કરજો એમ.
હા
બાકી છે ની ઘણા એવા ભાઈબંધો હોય છે કે ખરા ખરીના ખેલ આવી ને એટલે પછી ખબર ઓમ ચેડે તાકન કે યાર ચોય જો આર્યો એવું થાય છે.
હા.
એટલે એમાંય બહુ વિચાર કરવો પડે.
હવે આરા બધા મને રોજ શું સમજાવે ખબર છે? કે જે ઝઘડા કરતા હોય ને ઝઘડા, એનાથી શેટું રહેવાનું. પણ હવે વાયન કોણ સમજાવે કે ગેંગનો લીડર જ આ બંકો છે. <laughs> હા તો ખોટું. તાણી પછી ઝઘડા અમારાથી ના મટી લ્યા. અમે રહ્યા ની એ મેટરો કરવા વાળા. બાકી મેટર હોય ને તો અડધી રાતે આ બંકાને કહી દેવાનું. હા, આ એને ઊભો રહીને માર ખાહે પણ દોડશે નહીં લ્યા. <laughs> શું કેવું? તાણી પછી ડંકો નહીં લે બંકો. <laughs> તાણી એટલે સપનું સપનું. હા, તમારા નોમના એ રહ્યો ને. હા,
હાલો હાલો હાલો, ઈકો કરજો, ઈકો ઈકો. હાલો હાલો.
Hello hello, echo echo. તો અમારા ચાહકોને એમ કે સપનું અપડું છે અને એના સોંગમાં તમે સપોર્ટ બહુ કર્યો, બરાબર? એટલે બીજો સવાલ કરવાનો તો કોઈ થતો જ નહીં એમ. અને જુઓ, અમારે હરીફાનો ડાયલોગ રહ્યો, કેવો ડાયલોગ છે કે વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચા, બરાબર છે? એટલે અમારા વડીલોની એક જ રાય હતી કે તમે ચાનું બહાર પાડો, બરાબર છે? અને અમે પાડ્યું તો ખરેખર આજ સક્સેસ થઈ ગયા અમે. એ ઉપરથી કે વડીલોનું અમે માન્યું, બરાબર? એટલે હું એટલું જ કહેવા માંગુ છું કે તમારા ઘરમાં કોઈ બી વડીલ હોય તો એની રાય લેજો, એ કે એટલે ડગલા ભરજો, તો કાલ ઉઠીને અમે જેવા સક્સેસફુલ છે ને એવા તમે સક્સેસફુલ થાઓ. હા, અને પછી તો આ મારી માં બેઠી, જય જય શક્તિમાં. હા હા, હવે સપનું ગઈ લઈએ.
ના ના પ્રોગ્રામ. હાલો. હો તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો હતી દિલની મારા રાણી, જાહે પાર કે હવે પરણી. હો સપનું તો સપનું મારું રહી રે ગયું, કોઈ મારું રે હતું એ તો જતું રે રહ્યું. આ મારું વિઠલાપુર આ જો.